બ્રેક બાદ આગળ વધીએ તો ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત વિવિધ કોલેજીસમાં ઇન્ટરનલ પરીક્ષા રદ કરવા અંગેની વિસંગતતા વચ્ચે ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષા સમિતિ અને કુલપતિ દ્વારા ઇન્ટરનલ પરીક્ષા રદ નહીં કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે થોડા દિવસો અગાઉ પરીક્ષા સમિતિના સભ્યો દ્વારા ઇન્ટરનલ પરીક્ષાના બદલે અસાઇનમેન્ટ પદ્ધતિથી વિદ્યાર્થીઓનું માર્કિંગ કરવાનો નિર્ણય લીધો હતો, જેનો વિવાદ વિવિધ વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. ત્યારે કુલપતિએ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ પ્રકારનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો ન હોવાનો ઉલ્લેખ કર્યો હતો.
યુજીસી એવું કહે છે કે ઇન્ટરનલ પરીક્ષામાં તમે કન્ટિન્યુઅસ એસેસમેન્ટ નાખો, તો વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે કોલેજોને ઓટોનોમી આપીને આ વ્યવસ્થા એટલા માટે આપી હતી કે વિદ્યાર્થીઓ નિયમિત ક્લાસમાં આવે. અત્યારે તો પરીક્ષાનું એક મૂક્યા પછી તરત જ એ લોકો ક્લાસમાં આવતા બંધ થઈ જાય છે. એટલે એવું કહ્યું કે ભાઈ, જો વિદ્યાર્થીઓ જે અહીંયા રજૂઆત કરવા એક પણ કોલેજમાં ભણતો નહોતો, બધા પોસ્ટ ગ્રેજ્યુએટના હતા. હવે એ એમની રજૂઆત કરવા આવે છતાં અમે સ્વીકારી લીધી છે કે ભાઈ, આ તો વૈકલ્પિક હતું, જેને ના સ્વીકારવું હોય ના સ્વીકારે. જૂની પદ્ધતિ તો રદ કરી નથી, કરવાની નથી.
અને બીજી પણ જે કોલેજો છે પ્રાઇવેટ, એ કોલેજોમાં વિદ્યાર્થીઓનું શોષણ ઘણું થશે. તો અમે એક બે ઉદાહરણ પણ એમને આપ્યા, જેના કારણે કમિટી પણ કન્વિન્સ થઈ અને વાઇસ ચાન્સલર જોડે પછી રજૂઆત કરીને મળવાનું થયું હતું. ત્યારબાદ વાઇસ ચાન્સલર તેમજ કમિટી દ્વારા અમને બાંયધરી આપવામાં આવી છે કે આ નિર્ણય સ્થગિત કરવામાં આવે છે, જે ઇન્ટરનલ અથવા એસાઇનમેન્ટનો જે નિર્ણય છે એ સ્થગિત કરવામાં આવે છે અને જે જૂના જૂની પરીક્ષા પદ્ધતિથી પરીક્ષા ઇન્ટરનલની લેવાતી હતી તે જ પ્રકારે પરીક્ષાઓ લેવાશે.